સુરતમાં વરસતો વરસાદ ખોલી રહ્યો છે તંત્રની પોલ, રસ્તા પર ભૂવા પડવાથી વાહન ચાલકોને હાલાકી. સુરતમાં વરસતા વરસાદથી તંત્રની એક પછી એક પોલ ખુલી રહી છે. કામગીરીના નામે મહાનગરપાલિકા દ્વારા ઉતારવામાં આવેલી વેઠ ઉજાગર થઈ રહી છે. ઠેર ઠેર રસ્તા પર પાણીના ભૂવા પડી રહ્યા છે, તેમ છતાં કોઈ કામગીરી નથી થતી હોવાથી મોટી સંખ્યામાં પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતના સરથાણા શ્યામધામ પાસે રસ્તા પર મોટરસાયકલ સમાય તેવડો ભૂવો પડ્યો હતો. આસપાસમાં બે ભૂવા પડ્યા હોવાથી વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાની ફરજ પડી હતી. ભૂવામાં કોઈ પડે નહીં તે માટે ઝાડની ડાળીઓ રાખવામાં આવી હતી. સ્થાનિકોએ રોષપૂર્વક કહ્યું કે ભૂવો પડ્યો ત્યાંથી વીસ મીટર નજીક જ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની મુખ્ય ઓફિસ આવેલી છે, તેમ છતાં આ સ્થિતિ જોવા મળી રહી છે તો અન્ય જગ્યાએ તો તંત્ર દ્વારા શું કામ કરવામાં આવતું હશે તે સમજી શકાય છે. ભૂવો પડ્યા બાદ તંત્ર દ્વારા કોઈ આડશ પણ મૂકવામાં આવી નથી, જેથી ઝાડની ડાળીઓ હાલ ભૂવામાં પડતા લોકોને બચાવી રહી છે.